સીતારામ બધાય દાયરાની.
રામ રામ બધાયની.
અને આજે આઠમ હે તો જન્માષ્ટમીની બધાયને હાર્દિક શુભકામના. ને અમારે આજે આઠમ હે ને આજ કાલ હાંજનો થોડો થોડો ફણી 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 આવે, અટાણે હવારી આવતો હતો. એટલે આજ આંબોજી એક દી લઈ આવ્યા ને રાણાભાઈ ગાતા વશમાંથી ક્યાંથી હનુમાનગઢથી લઈ આવ્યા, હનુમાનગઢથી લઈ આવ્યા ને એ આજે મેં હે ના ને આજે વાદળું હે એટલે આણી વાવે દઈએ તો હરખો લાગે છે,
હનુમાનગઢથી. હા, વાવે દઈએ લાગે જાય, હારો હારો થઈ જાય.
અટાણે તો મેં નતા આવતો, પણ આગળ બહાર નીકળ્યા ત્યારે ફણ ફણ હતું તે પછી મિતા પહેરે લીધી, રેનકોટ પહેરે લીધો.
રેનકોટ પહેરે,
ને આણ તો નાવું હા ઘણી તે કે હું તો ભીંજાતો વાંધો નહીં. મેં કીધું તો તમારો રેનકોટ હું પહેરેલા.
આ પાછો લઈ લે.
ને આ આંબાની સપોર્ટ રાખવા હાટું હે તો એનીથી બાંધી દીધું આંબાની.
હા,
ને એક દેહી ખાતરનું તગારું લેતા જઈએ, એ હેઠ ખામણામાં નાખ્યો તો સારું આણી પોષણ મળે.
ભરેલે જ પડી.
હા તો એ હું લે લે ને
હા, એ તું લે લે, આ હું લઈને જા, તો લઈને આય.
કોઈ ને એ બધું લઈને જાય. હા ને આઠમ હે પણ આઠમ કરવા કાંઈ જવાય છે નહીં, પોરને મેરે કે આવવાનું. વરસાદની જોરદાર આગાહી હે.
વરસાદની આગાહી સારી છે એ કહે છે, પછી એવું કઈ નીકળવું ને આજ.
હા
આજ ને કાલે લગભગ પોરબંદર નો મેરો લંબાવા છે, કેમ કે ન્યાય કઈ કોઈ માણસ ગુણ નહીં હોય, આ મે ચાલુ છે તે પછી લંબાવા હે ને વરાપ થાય તો પછી જાય.
તો મોડે બસ થોડાક દી પછી, થોડાક દી મતલબ 10 11 એવી રીતના જાય.
હા, ત્યાંથી લઈ લીધું તો ગારું.
ઓલી ડોલમાં ભરે લેવું તો ડોલમાં લેવું અહીં હેલું લાગીએ ખાતર.
હા, તે ડોલમાં ભર લે,
કાં કયું ખાતર?
ન્યા ને જ પડ્યો એ ઓલો ઢગલો હે એમાં ભર લે અડધીક ડોલ.
હા હાલો હું ભરેલું
એ આ ઓલા લાકડા પાછળ છે,
છે ના
આ ન્યા ખાતર ઢગલો હે કે હું આવા.
એ આવું હોય તો હાલો નહીં. ને રીંગણી તો જવર ઉપારી આ વાવી હતી ને એ પછી આમાં ઝીણો ઝીણો મેં આવ્યા રાખો. રીંગણી તો જવર ઉપારી.
હા, મરસી લાગે ગઈ જો,
હા આ રીંગણી પેલા વાવી હતી ને મરસિયા પછી લઈ આવ્યા હતા, આ બધી લાગે ગઈ.
નવા પાન નીકળવા માંડે. એક બે હે ઓલી થઈ પછી એમાં જો કમરા તો નીકળે ગયા લગભગ. ક્યાં ઓલા ખરી હતા ગા લગભગ લાગે જાય, નહીં વાંધો આવે.
એ નીકળે પણ નવા પાછા જવા નીકળે લાગે છે. આ પાછું જવો ભરાઈ ગયું ને આમાં ફુદાઈ આવે.
નાખ્યું મેં પાણી.
ઠીક
આ જો આ મકાનું પાણી ભરાણું આમાં જો.
મઘા નક્ષત્રનું પાણી. હા
હા, ચોખ્ખું ને જ નાખતા તાણે ભર લે.
ને આ દેહી ભીંડા હે ને એ આ ઉગ્યા, આ વરહો વરહે ઉગે ને આમાં જવા રે હિંગે આગળ લેતા જઈએ. આજ કહેતા હતા કઢી બનાવવાનું, કઢીમાં નાખ્યું. એ તો આમાં મલક લાગી કેમ ભાદરવાનો ભીંડો બહુ વધે ને.
ભાદરવાનો ભીંડો વધે કે કોઈ એની પૂગે ન હગે એવો વધે ને એટલે ભીંડા આવે પાછા. ને આઠમ ને દીતા હિંગડે મેરો ભરાય આઠમ નો નુમનો એ હિહલીથી તો અમે જાતા. આજુબાજુના ગામના મેરા મેરાના હોય આવે ને હાલે ને જાતા. પેલા તા મોટા બાપના કાકાના ને આજુબાજુના ને બધા હોય, બાયું ભેગી થઈ પછી જાય હિંગડે મેરો કરવા. વિશ્રામ દ્વારકા, ભગવાન દ્વારકા જતો તો તારના એની પોરો ખાતો હતો ને તે નાજી મંદિર હે વિશ્રામ દ્વારકા કે હિંગડે. તો હિંગડે આઠેમ નો મેરો ભરાય ને મલક માણસ હોય આવે આજુબાજુના ગામના. આ જગ્યાની પસંદગી થઈ. આ કટોલાનો વેલો જે હે ને મેન કટોલાનો વેલો, આમાં સૌથી વધારે કટોલા નીકળે ઉતરે કાયમ વારે ખેરે. જો આ ઝીણા ઝીણા પાછા કટલા લાગ્યા, આ હે પછી આ હે પછી આ હે, આવા ઝીણા ઝીણા પાછો મેથિયો ને મલક ના આવે. ખાડો મોટેરો ઊંડો કરે ત્યાં વાવે દે કે ને. આઠમ ને દી આંબાનો આંબો વાવ્યો ને.
આઠમ ને દી વાવીએ.
જા વાવે દીધું. ખાતર નો થર ને થર ને ધૂળ નો થર એવી કરે કરે. એ પછી પાણી હે ને ડ્રમમાં ડોલેક ભરે ને નાખી દે.
થોડુંક કુંડિયું બનાવી દઈએ, તેમાં પાણી ભરાય.
અટાણે તો વાગ્યા 5 ને અમે આવ્યા ખડ વાટવા. બહુ મહેનત આમ તો ફણ ફણ ચાલુ છે ને આ વધારે આવે. અટાણે ફૂલ ઘાટું વાદળું થયું. આમ જો થોડું ખડ વટાઈ જાય તો ભીહું એક નિરણ કરવા થાય. સનાતનથી ખડ લેવા હતા ને એક દિન વચ્ચે ખડ પડ્યું હતું, પણ મેં આવ્યો ને એમાં હળે ગયું, લીલું હતું ને મેં આવ્યો ને એમાં હાવ થઈ ગયું. હા, તે મેં વાહિદા નાખ્યા, ત્રણ નીણું તો કર્યું, પી તો કાં મગોટણિયું નાખ્યું. તે મગટું એક ની એક ને પાછું સે મગટું એ ઓછું. અટાણે ફળ ફળ આવે પણ તોય અમે કીધું બેક જો ભાર્યું જેટલી આમાંથી બરુનું વઢાઈ જાય ને તો ભેહોને નાખવા થાય. તો જ્યાં હું વાહિંદા નાખતી હતી ત્યાં એટલું તો વાઢ્યું હતા એટલું ને પછી આગળમાં મોટું મોટું બરું હોય ને એ થુમડા થુમડા વાઢેલા ને હું વાઢા થોડુંક આ વાઢે તો ત્યાં ભેહોને કામ બરું ખાય. મેરનું પાણી વાળું હોય ને તો બીજું ખડ હોય ને એ એટલું ન ખાય, પણ બરું ખાય. બરુમાં પાણી એટલું ન રીએ, એ વાટો અમે બરું બરું વધારે વાઢીએ. આ તો આઠેમ હે, કાંઈ અમે આઠેમ કરવા ગયા ને તો આવવાનું કીનું આઠેમ કરવા જાવ મેનું. તો ઝટ વાઢેલીએ ફટાફટ. તો અમારે આજ વ્યારામાં હે સેન્ડવિચનો પ્રોગ્રામ. સેન્ડવિચ હાવ બને હજ મસ્તીની એકદમ ચીઝ વાળી.
મસાલા ચીઝ ગ્રીલ સેન્ડવિચ.
લાંબુ નામ.
લાંબુ નામ, અમારા ઘરનું અમે લાંબુ નામ આપી દીધું. તો જો આ મસાલો તો મસ્તીનો વઘારે લીધો, પછી બ્રેડમાં ભરે ભરે ને માથેથી ચીઝ નાખી દઈએ, ખાવાની મજા આવે છે. અમારા ઘરમાં છે ને બધી વસ્તુથી સેન્ડવિચ બધા વધારે ખાય છે. સેન્ડવિચ અમે જરીક વધારે બનાવીએ. બવામાં તેલ ન જોઈએ.
બધાને ભાવે.
અને બધાની ભાવે ને આઈ હેલી.
તેલ બેલ કઈ જોઈએ નહીં ને એટલે એક રીતે સારી એમ.
હારી હા, આપણે ઘી જેટલું ભોહવું હોય એટલું જ આમાં ભોહવાનું રે. ઘી ન ભોહીએ તો યાલે, પણ ઘી ભોહીએ તો મજા આવે જરીક ખાવાની.
સડે જાય કડકડી.
કડકડી થઈ જાય રૂપારી. ને જો આ
ઓલી છે કે એક બાપુને જયની દે હતી.
દે હા.
છટકારા બોલાવે.
હા હા, જો આ જરીક અમે વધારે સડવા દઈએ ને તો એકદમ રૂપારી કડકડી થાય, ક્રન્ચી. હા, ખાવાની મજા આવે. આ લાઇટ થઈ ગઈ હોય ને એ પછી જરીક વાર રાખીએ એટલે એકદમ અસર થઈ જાય. ને આમાંથી ચીઝ છે, મજા આવે ખાવાની બધાયની. કારા કારા ખાઈને પછી સેન્ડવિચનો પ્રોગ્રામ બનાવીએ.